ગુજરાતમાં લોકોના નાણાં પર તાગડધીન્ના કરતા બીઝી પોન્ઝી સ્કીમ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે સૌથી મોટી કાર્યવાહી કરી છે. એક વર્ષ પછી તપાસના ધમધમાટમાં ત્રણ એજન્ટોની ધરપકડ કરવામાં આવી છે, જેમણે કુલ બાવીસ લાખ રૂપિયાનું કમિશન મેળવ્યું હતું. આ કૌભાંડનું નેટવર્ક રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ફેલાયેલું હોવાનું બહાર આવ્યું છે અને હવે સીઆઈડી જડ સુધી પહોંચવા માટે સક્રિય બની છે. પકડાયેલા આરોપીઓમાં અરવલ્લી જિલ્લાના બાયડના ધર્મેન્દ્ર જયસ્વાલ, બનાસકાંઠાના પાલનપુરના પ્રકાશ વેણ અને સાબરકાંઠાના ઈડરના ભગવાન વૈરાગીનો સમાવેશ થાય છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ ત્રણેય એજન્ટોએ કૌભાંડમાંથી છ લાખથી બાવીસ લાખ સુધીની રકમ કમિશન તરીકે વસૂલી હતી. આ રકમ કૌભાંડના વિશાળ પાયાને દર્શાવે છે, જેમાં હજારો રોકાણકારોના નાણાં લૂંટાયા હતા. સીઆઈડી ક્રાઇમના અધિકારીઓએ જણાવ્યું કે મોડાસા અને અન્ય વિસ્તારોના કેટલાક એજન્ટો હવે રડાર પર આવ્યા છે. તપાસ દરમિયાન મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત અન્યની મિલકતો અને ગાડીઓ પણ જપ્ત કરવામાં આવી છે. આ કાર્યવાહીથી કૌભાંડના અન્ય ભાગીદારોમાં ભયનો માહોલ છે. આ કેસમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે, જે રોકાણકારોને ન્યાય અને કૌભાંડના જાળને તોડવામાં મદદરૂપ થશે. વહીવટી અધિકારીઓએ તપાસને વધુ તીવ્ર કરીને બધા આરોપીઓને કોઠામાં લાવવાનું વચન આપ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.